અમદાવાદમાં વરસાદે બોલબાલો, પહેલા જ વરસાદમાં શહેર ધોવાઈ ગયું. મેઘા સિટી અમદાવાદમાં પહેલાના વરસાદે જ જાણે કે વ્યવસ્થાઓની પોલ ખોલી નાખી. બુધવાર રાત્રે મીઠી ઊંઘ દરમિયાન મેઘરાજાએ એવું ધમાકેદાર પ્રદર્શન કર્યું કે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. રાત્રે એકથી ત્રણ વાગ્યા વચ્ચે માત્ર બે કલાકમાં અડધાથી લઈને બે ઇંચ સુધી વરસાદ વરસ્યો. પૂર્વના ઓઢવ, નિકોલ, ચકુડિયા મહાદેવ, રામોલ, કઠવાડા જેવા વિસ્તારોમાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો. પશ્ચિમના ઉસ્માનપુરા, પાલડી, ચાંદખેડા, રાણી અને વાસણામાં પણ વરસાદે હાજરી નોંધાવી. અખબારનગર, મકરબા અને મીઠાખાડી જેવા અંડરપાસો પાણીમાં ગરકાવ થતાં બંધ કરવા પડ્યા. એસજી હાઈવે પર પાણી ભરાતા વાહનોના પગ ફસાઈ ગયા, ટ્રાફિક જામ સર્જાયો અને લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા. મોટાભાગના વિસ્તારોમાં ગટર ઉભરાતા દુર્ગંધયુક્ત પાણી ભરાયા છે. ચોમાસાની શરૂઆતમાં જ મનપાની તૈયારીઓ પોકળ સાબિત થઈ રહી છે. આ હકીકતો સામે રાખીને શું વાસ્તવમાં અહીં ઓલિમ્પિક જેવી મોટી ઇવેન્ટ યોજાય એ કલ્પના કરી શકાય?